તો ચાલો આજે આપણે વાત કરીશું કે ભવિષ્ય ભવિષ્ય પુરાણમાં ચાર પર્વ અને પાંચસો પંચ્યાસી અધ્યાય છે. ભવિષ્ય પુરાણ શૈવ પુરાણની શ્રેણીમાં આવે છે. વ્યાસના આદેશ પર સુમંત દ્વારા રાજા શતાનીને બ્રહ્મ પર્વ અને ભવિષ્ય પુરાણનો પાઠ કરાવવામાં આવ્યો હતો. હવે જોઈએ તો પહેલું પર્વ છે બ્રહ્મ પર્વ. બ્રહ્મ પર્વમાં ધર્મશાસ્ત્રનો પાઠ કરવામાં આવ્યો હતો. તેમાં બ્રહ્માંડની રચના, ચાર વર્ણ પ્રણાલી, ધાર્મિક વિધિઓ, વ્રતોનું મહત્વ, સમુદ્રના શુભ અને અશુભ સંકેતો, નક્ષત્ર પૂજા પદ્ધતિ વગેરેનો સમાવેશ થાય છે. તેમાં વ્યાસ અને ભીષ્મ વચ્ચેનો સંવાદ પણ છે. બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચેનો સંવાદ અને આકાશની પૂજાનો સમાવેશ થાય. બીજું પર્વ છે મધ્યમ પર્વ. લોકોનું વર્ણન, બ્રાહ્મણોની મહાનતા, બગીચા રોપવાની પદ્ધતિ, યજ્ઞ કરવાની પદ્ધતિ, ગૃહ સ્થાપત્યની પદ્ધતિ, પીપળાના વૃક્ષ વાવવાની અને જળાશયને પવિત્ર કરવાની પદ્ધતિ, શ્રેષ્ઠ, મધ્યમ અને સૌથી ખરાબ વર્ગના વૃક્ષોનું વર્ણન વગેરે આપણને મધ્યમ પર્વમાંથી મળે છે. પછીનું પર્વ છે ઉત્તર પર્વ. ઉત્તર પર્વમાં શ્રી કૃષ્ણ અને યુધિષ્ઠિર વચ્ચેનો સંવાદ, વિવિધ ઉપવાસોનું મહત્વ, દશાવતારના પાત્રનું જ્ઞાન, પાત્ર, દાન અને ઉપવાસનું મહત્વ, કૃષ્ણની દ્વારકાપુરીની મુલાકાતનું વર્ણન વગેરે આપણને ઉત્તર પર્વમાં મળે છે. પ્રતિસર્ગ પર્વ. પ્રતિસર્ગ પર્વ ચાર વિભાગમાં વહેંચાયેલું છે. પહેલા ભાગમાં વૈવસ્વત મનુથી રાજા સુદર્શનના શાસનકાળ સુધીના કૃત યુગના રાજાઓનું વર્ણન, દ્વાપર યુગના રાજાઓનું વર્ણન, મ્લેચ્છ યજ્ઞની વાર્તા, મ્લેચ્છ ભાષા અને તેમના દેશોની સ્થિતિ, મગધ રાજ્યનું વર્ણન, ગૌતમ બુદ્ધની ઉત્પત્તિ, ચાર પ્રકારના ક્ષત્રિયોની ઉત્પત્તિનું વર્ણન વગેરે પહેલા ભાગમાં જોવા મળે છે. બીજો ભાગ છે વિક્રમનું બલિદાન, ભર્તુહરિનું વર્ણન, સત્યનારાયણની સંપૂર્ણ વાર્તા, પાણિનીનું વર્ણન, રાજા મહાનંદીની વાર્તા, વ્યાકરણ મહાભાષ્યકાર પતંજલિના વર્ણનનો ઉલ્લેખ થાય છે. ત્રીજા ભાગમાં કૌરવો, યાદવો અને પાંડવોના પુનર્જન્મની વાર્તા, શાલિવાહન દ્વારા શકોના પરાજયની વાર્તા, રાજા ભોજના દિગ્વિજયની યાત્રા, જયચંદ્ર અને પૃથ્વીરાજની વાર્તા, સંયોગિતા સ્વયંવર, પૃથ્વીરાજનું ક્ષત્રિયો સાથેનું યુદ્ધ, ઈદલ પદ્મિનીના લગ્ન અને કુતુબ મિનારનો ઉલ્લેખ વગેરે આપણને ત્રીજા ભાગમાં જોવા મળે છે. ચોથા ભાગમાં બુંદેલખંડની વાર્તા, જાટોની સ્થિતિ, ઉદયપુર અને કન્નૌજની વાર્તા, દિલ્હીના મુસ્લિમ રાજાઓની સ્થિતિ, માધવાચાર્ય, વરામિહિર, જયદેવ, ચૈતન્ય, શંકરાચાર્ય, ગોરખનાથ વગેરેની ઉત્પત્તિ, કબીર, નરસિંહ, પીપા, નાનક વગેરે સંતોનું ચરિત્ર, અકબર અને ઔરંગઝેબ જેવા મુગલોનું વર્ણન, શિવાજીનું વર્ણન, નાદિર શાહના હુમલાનું વર્ણન, આર્ય દેશમાં અંગ્રેજોનું આગમન વગેરે વાતો આપણને ભવિષ્ય પુરાણમાં મળે છે. તો મિત્રો, આ પુરાણની સંક્ષિપ્ત માહિતી તમને કેવી લાગી તે મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂર જણાવજો. મિત્રો, આપણે આગલા વિડીયોમાં પુરાણ એટલે શું એની ચર્ચા કરી અને પુરાણો વિશે સંક્ષિપ્ત માહિતી પ્રાપ્ત કરી કે કયા પુરાણમાં શું શું આવે છે. જો તમે તે વિડીયો નથી જોયો તો કાંઈ વાંધો નહીં, હું આ બધા જ વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો ત્યાં જઈને જોઈ લેજો અને બધા વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં, હોને? અને જો હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આજે જ કરી લેજો, કેમ કે હજી ઘણા બધા પુરાણો અને આવી ઘણી બધી માહિતીના વિડીયો આવવાના બાકી છે.